રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં રાષ્ટ્રીય સ્વયં સંઘને સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. તેમજ વિજયાદશમીના તહેવાર નિમિત્તે આજરોજ રાષ્ટ્રીય સેવા સંઘના સ્વયંસેવકો દ્વારા એક નગર ફેરીનું આયોજન કરવામાં આવેલું હતું. આ નગર ફેરી જેતપુર રોડ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસેથી શરૂ થઈ, જેમાં રાષ્ટ્રીય સ્વયં સંઘના કાર્યકરો તથા આગેવાનો પોતાનો ગણવેશ પહેરી ધોરાજી શહેરમાં મુખ્ય માર્ગો પર પસાર થઈ હતી. આ નગર ફેરીને ધોરાજીના વેપારી સંસ્થાના આગેવાનો તેમજ અલગ અલગ સંસ્થાના આગેવાનોએ, નગરજનોએ ફૂલહારથી સ્વાગત કરી ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. આ નગર ફેરીમાં રાષ્ટ્રીય સ્વયં સંઘના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નગર ફેરી સરદાર પટેલની પ્રતિમા જેતપુર રોડથી શરૂ થઈ ધોરાજીના અલગ અલગ વિસ્તારમાં ફરી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે પૂર્ણ કરવામાં આવેલી. આ નગર ફેરીમાં રાષ્ટ્રીય સ્વયં સંઘના આગેવાન કિરણભાઈ હરપાળ, કાર્તિકભાઈ પારેખ, ભાવેશભાઈ વ્યાસ તેમજ પ્રભુની સંખ્યામાં રાષ્ટ્રીય સેવા સંઘના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
મારી જવાબદારી ધોરાજી નગરના સંચાલક તરીકે છે. કિરણભાઈ હરપાર મારું નામ છે. અત્યારે ભારતભરમાં બધાને ખબર છે કે સંઘને સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તે નિમિત્તે વિજયાદશમી ઉત્સવ ખૂબ જ રંગે ચંગે ઉજવવા માટે એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે ધોરાજીમાં પથ સંચાલનનું આયોજન થયેલું હતું. ધોરાજી નગરના દરેક સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં ઘોષ સાથે પૂરા નગરમાં સંચલનના રૂપે નીકળેલા હતા. ખૂબ જ બહોળી સંખ્યામાં સ્વયંસેવકોએ ભાગ લીધેલો અને નગરજનોએ, વિવિધ સંસ્થાઓએ, સેવાકીય સંસ્થા, જ્ઞાતિના મંડળોએ બધાએ ફૂલહારથી પથ સંચાલનનું ખૂબ જ સારી રીતે સ્વાગત કરેલ છે અને ગ્રામજનોનો ખૂબ સહકાર મળેલ છે.